જઈએ રહ્યા. આ છે આપણું હેવડ, તમે જોઈ શકો છો. તો જ્યાં ખેતરે રાયડો વાઢ્યો, થોડુંક મોડું થઈ ગયું, તો પાછા આવીને બોલાવો કરી નાખ્યો છે. તો આપણે બગડામાં સારવા. આ છે બધી ગોચર જમી, એટલે પડતર જમી છે. તો આ બધો નજારો છે, તમે જોઈ શકો છો. તો લાઈવમાં તમે જોડાતા નથી ભાઈ, જોડાઈ જવા નમ્ર વિનંતી. તો લાઈવમાં જોડાઈ જાઓ. આવો બધો નજારો છે ભાઈ. અને આપણી ચેનલના લાઈક અને સબસ્ક્રાઈબ ને પ્યારે એવી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મારા ભાઈ. નીચે આઈડી મેન્શન કરાયેલી છે, તો એ આઈડીમાં જઈને સપોર્ટ કરો તમે. આમાં જેવો તમે સપોર્ટ બતાવ્યો એવો એ ચેનલમાં સપોર્ટ બતાવો. જય માતાજી. તો આજે આપણે લાઈવ બંધ કરીએ છીએ, હવે કાલ લાઈવ કરશું. સપોર્ટ બતાવો. તો નીચે લાકડીનો વીડિયો તમે લાઈક ઓછો કરો છો, લાઈક કરી નાખો. તો પણ આજે આપણે લાકડીનો વીડિયો નીચે નાખી દીધો છે, તો જોવાનું ભૂલશો નહીં. ને નવા ભાઈ આવ્યો એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોતા હો. જય માતાજી.